સુરેન્દ્રનગરના વઢવાણમાં આપ પાર્ટીની જંગી જાહેર સભા યોજાઈ. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા વઢવાણ જોરાવરનગર દુધરેજના લોકોને પીવાના પાણી, રસ્તાઓ, પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા કરી હાકલ. આમ આદમી પાર્ટીની સભામાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આપ નેતા રાજુ કરપડાએ વિદેશથી કપાસ આયાત એ સરકારની સાજિશ ગણાવી ખેડૂતોને સરકાર પાયમાલ કરવા તરફ જઈ રહી હોવાનો આક્ષેપ કર્યો. વઢવાણ યોજાયેલ આપ પાર્ટીની સભામાં મહાનગરપાલિકાની ચૂંટણીમાં મક્કમતાથી બધી જ સીટો પર લડવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો.
વઢવાણમાં સભા યોજવામાં આવી હતી, કેવા પ્રશ્નને લઈ લોકો વચ્ચે જશો? મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે.
વઢવાણ માટે આમ આદમી પાર્ટી સતત ચિંતિત છે. વઢવાણ છે એ નધણિયું થઈ ગયું છે, વઢવાણનું નામ નીકળી ગયું છે. કોર્પોરેશનમાં પણ અત્યારે વઢવાણનું નામ નથી. સુરેન્દ્રનગર વઢવાણની સીમ ઉપર છે, અમને સુરેન્દ્રનગર હારે કંઈ વાંધો નથી, પણ વઢવાણનું નામ નીકળી ગયું છે. એ વઢવાણની ગરિમાને હનન થયું છે 2500 વર્ષ જૂના ગામને. એના માટે આમ આદમી પાર્ટી કટિબદ્ધ છે કે એ લડત આપશે ને વઢવાણની ગરિમા જાળવી રહે, એ સૌથી પહેલો મુદ્દો છે. બીજો સૌથી મોટો મુદ્દો છે કે વઢવાણની જનતા, વઢવાણ માટે મસ્ત મોટો ફંડ આવ્યું છે કોર્પોરેશનમાં, પણ વઢવાણના લોકો માટે કોઈ કોર્પોરેશન વિચારતું નથી, આ ભાજપની સરકાર વિચારતી નથી. જો તમે ડિમોલિશન મન ફાવે અહીંયા કરો, 40-40 વર્ષ જૂના દુકાનદારોને એમની રોજીરોટી ખતમ કરી દો. વઢવાણ નગરપાલિકાએ એમના પાસેથી હંમેશા રેન્ટ લીધું છે અને ભાડું લીધા પછી પણ તમે એમની 40 વર્ષથી બેઠા હોય એ લોકોની રોજીરોટી છીનવી લો તો એ નહીં ચલાવી લેવામાં આવે. માત્ર ધોળી પોળ નહીં, શિયાળીની પોળ હોય, ખારવાની પોળ હોય, તો ખાંડી પોળ હોય, એ બધાય માટે લડત કરવામાં આવશે. આ કોર્પોરેશનના અન્યાય સામે લડત કરવામાં આવશે. ત્રીજો મુખ્ય મુદ્દો જે વઢવાણને સ્પર્શે છે એ વઢવાણના ખેડૂતોને જે અત્યારે કપાસ, એવું અંદેશો છે કે આ આયાત થઈ કપાસની અને એનો ટેક્સ ઝીરો કરી નાખ્યો, અમેરિકાનો કપાસ સસ્તામાં આવશે, 2500ના ભાવ થાય એવી પરિસ્થિતિ હતી, એના બદલે વઢવાણનો ખેડૂત આજે 1400 1300ના ભાવે કપાસ વેચવો પડે, વ્યવહાર ન સાચવી શકે અને આપઘાતો Gujarat માં વધતા જાય છે. એ વઢવાણને એ પણ આમ આદમી પાર્ટી વઢવાણની અંદર વઢવાણના ખેડૂતોનું હિતનું રક્ષણ કરશે. સાથે સાથે આ પુલો બધાય બંધ થઈ ગયા છે, ગમે ત્યારે બંધ કરી દે. આ બેઠો પુલ છે તો એ પછી આગળ એના ઉપર કંઈ કાર્યવાહી નહીં કરવાની. પાણી વઢવાણ નગરપાલિકા હતી તો મને યાદ છે કે ટાઈમ ટુ ટાઈમ ભલે ત્રીજે દિવસે પાણી મળતું, પણ ખબર હોય કે આ વિસ્તારમાં સવારે 7 વાગે પાણી આવશે, 7 વાગે જ આવી જાય. એના બદલે અત્યારે રાતના 2 વાગે પાણી આવે, બીજા વારે રાતના. તો વઢવાણની મહિલાઓ એટલી બધી દુઃખી છે કે એમને રાતના ગમે ત્યારે જાગવું પડે, ઘરની બહાર જાય અચાનક પાણી આવે અને પછી 3 દિવસે ધોળી ધજા ડેમ ભરેલો છે અને તોય ત્રીજે દિવસે પાણી આવે ને એ પણ ઇરેગ્યુલર. એના માટે લડત કરવાની આવશે. વઢવાણની અંદર તમે ગામની અંદર જાઓ તો રોડોની હાલત, અહીંથી તમે નીકળો, આ પટેલ વિસ્તારમાં જાઓ, કસબામાં જાઓ કે માળીવાડમાં જાઓ, ગમે ત્યાં જાઓ, પરિસ્થિતિ એટલી બધી ભયંકર છે. એના માટે લડત કરવાની આવશે, પીવાના પાણી માટે લડત કરવાની આવશે અને ધોળીપોળ ફરીથી ધમધમતું થાય એના માટે લડત કરવાની આવશે.
Gujarat જોડો જનસભા અંતર્ગત આમ આદમી પાર્ટી દ્વારા વઢવાણમાં ધોળીપોળમાં એક જનસભાનું આયોજન કરવામાં આવેલું, જેમાં અદ્ભુત જનમેદની ઉમટી પડી. મોટી સંખ્યામાં લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા. મેં ભૂતકાળમાં ક્યારેય વઢવાણની જનતા કોઈ રાજકીય પાર્ટીની સભામાં નહીં ચૂંટણી નહીં કાંઈ અને આવડા ઉત્સાહ સાથે આવડી મોટી સંખ્યામાં ક્યારેય ભૂતકાળમાં વઢવાણની જનતા બહાર નીકળી નથી. આજે આમ આદમી પાર્ટીને પ્રેમ આપવા માટે, આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં વઢવાણવાસીઓ આજે બહાર નીકળ્યા. આજુબાજુના ગામડામાંથી પણ ખેડૂતો ઉપસ્થિત રહ્યા છે અને ભાજપના પૂર્વ સભ્યો, નગરપાલિકાના સભ્યો, ગ્રામ પંચાયતના, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, આ તમામ લોકો આજે આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે.
શું મુખ્ય મુદ્દો હતો?
ખાસ કરીને વઢવાણના કેવા મુદ્દા લઈને આપ ચૂંટણી જીત?
વઢવાણ વિધાનસભા એટલે વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની વાત કરીએ તો સૌથી મહત્વની વાત એ છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું જ્યારે નામકરણ કરવામાં આવ્યું ત્યારે વઢવાણને ખાસ કરી આજ દિવસ સુધી વઢવાણનો ઇતિહાસ સુરેન્દ્રનગર સાથે જોડાયેલો છે. 2500 વર્ષ જૂનું વઢવાણ શહેર, જેનો ઉજળો ઇતિહાસ છે. મહાવીર સ્વામીથી લઈને આજ દિવસ સુધીની વઢવાણની જે ધરોહર છે એ ધરોહરને ક્યાંક ને ક્યાંક ખતમ કરવાના પ્રયત્ન થયા છે. વઢવાણના નામને ખરેખર પેપર પરથી હટાવવાનું કામ થયું છે. ત્યારે વઢવાણની જનતાનો એક જ આગ્રહ છે કે ખરેખર સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા નામ હોવું જોઈએ. નંબર 2 કે સુરેન્દ્રનગરના તમામ રસ્તાઓમાં ખાડા છે. આરોગ્યની વાત કરીએ તો હોસ્પિટલમાં ડૉક્ટરો નથી પૂરતી, ખરેખર ત્યાં વ્યવસ્થા જે હોવી જોઈએ કોઈ વ્યવસ્થા નથી, સાધનો પૂરતા નથી. અને શાળાઓની વાત કરીએ તો શાળાઓમાં આખા જિલ્લામાં, શહેરની શાળાઓમાં તો ક્યાંય શિક્ષક નથી, પણ સુરેન્દ્રનગર એક એવું શહેર છે, વઢવાણ એક એવું શહેર છે કે આજુબાજુના ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા સ્થાયી થયા છે. ત્યારે આજુબાજુના ગામડાઓમાં જ્યાં શિક્ષકો નથી, પૂરતા ઓરડા નથી, ત્યારે લોકો સુરેન્દ્રનગરમાં અને વઢવાણમાં રહેવા માટે આવે છે, પોતાના બાળકોને ભણાવવા માટે આવ્યા છે. ત્યારે અહીંયા પણ શિક્ષણની વ્યવસ્થા એકદમ કથળી ગઈ છે. એટલે કે પ્રાથમિક સુવિધાનો અભાવ છે, ગટરોના પાણી ઉભરાય છે, ચોમાસાના પાણીનો ક્યાંય નિકાલ નથી, ક્યાંક ને ક્યાંક ટાઈમ પર પાણી આવતું નથી અને ખરેખર પાણી આવે છે તો ગટરના પાણી સાથે જોડાઈને ગંદુ પાણી આવે છે. એટલે પ્રાથમિક સુવિધાઓના નામે મીંડું છે. આ તમામ મુદ્દાઓને લઈ આવનાર સમયમાં આમ આદમી પાર્ટી લડશે.
રાજુભાઈ ગડપરા આગે બઢો.
એની સામે એક વખત અવાજ ઉઠાવો અને જો તમારામાં તાકાત નથી તો આજે વઢવાણના આંગણેથી અહીંથી એક હાકલ કરીને જાઉં છું કે સ્માર્ટ મીટરના મુદ્દે સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકામાં જ્યારે પણ લડવાનું થશે, જ્યારે પણ બળજબરીપૂર્વક કોઈના ઘરે સ્માર્ટ મીટર લગાવવાના પ્રયત્ન થશે, ભૂતકાળમાં કમલેશ કોટેચા, વિક્રમ દવે, અમૃત મકવાણા સહિત આખી ટીમ લડી છે અને આવનાર સમયમાં જરૂર પડશે ને તો સ્માર્ટ મીટર હટાવવાની લડાઈમાં જેલમાં જવું પડે તો આખી ટીમની તૈયારી છે. દોસ્તો, તમને વિનંતી કરવા માટે આવ્યા છીએ કે તમારી સાથે તમારા
ભોલાભાઈ,
વિનાભાઈ, પ્રણવભાઈ, અતુલ સારલા, નાગરભાઈ સોલંકી, રાજુભાઈ, ધીરે ધીરે લાઈનમાં આવજો અને જે લોકો પાર્ટીમાં જોડાઈ જાય એ સાહેબ સાથે વાત કરી અને થોડા.
રાયમલભાઈ, સિકંદરભાઈ.
માતા કી જય! જવાન જય જવાન, વંદે વંદે. આપ સૌનો કે તમે બહારથી કપાસની આયાત કરો, અમે દેશની બોર્ડરે દરવાજા ખોલી દીધા છે. અમેરિકાથી કપાસ લઈ આવો, ફ્રાન્સથી કપાસ લઈ આવો, બ્રાઝિલથી કપાસ લઈ આવો. ખેડૂતો જાણે ખેડૂતો સાથે વર્ષો જૂની જાણે સરકારને દુશ્મની હોય એવી રીતે જ્યારે ખેડૂતને 2100 રૂપિયા ભાવ મળવાના હતા, ખેડૂતના ખિસ્સામાં પૈસા આવવાના હતા, એ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. આયોજનનું કારણ એ હતું કે કપાસની આયાત પર સરકારે તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરી દીધા. આ વર્ષ આમ આદમી પાર્ટી સારી રીતે સમજે છે. બીજી વાત કરીએ, અહીંયા આજુબાજુના ગામડાઓમાંથી બધા પધાર્યા છે, મોટી સંખ્યામાં ખેડૂતો છે. ખેડૂતોને પૂરતા કપાસના ભાવ ન મળે, ક્યાંક ને ક્યાંક મોંઘવારીનો સામનો કરવો પડે છે. ગામડાઓમાં સારું સરકારી શિક્ષણ મળતું નથી, એટલે એવું સમજીએ કે સુરેન્દ્રનગર જઈએ. સુરેન્દ્રનગર આવ્યા પછી પણ સરકારી માટે ભૂસવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. આજે અહીંયા ધોળીપોળના પાદરમાંથી કહેવા માટે આવ્યો છું કે આવનાર સમયમાં જે લોકો લડાઈ લડે છે સુરેન્દ્રનગર વઢવાણની ધોળીપોળની અંદર કદાચ ભૂતકાળમાં આટલા ઉત્સાહ સાથે આવડી સભા ક્યારેય રાજકીય નહીં થઈ હોય. વિક્રમભાઈને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી કમલેશભાઈ કોટેચા, સાથે જ મહેબૂબ ખાન, અમારે દીપકભાઈ, સતીશભાઈ.